શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ અમદાવાદના પાંત્રીસમાં સમૂહ લગ્નનું આયોજન અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ અમદાવાદ પ્રેરિત અને શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત પાંત્રીસમાં લગ્નોત્સવ કન્યાદાન બેનું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે આ માંગલિક પ્રસંગે અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ શુભ પ્રસંગે ધર્મ સંસદ એક હજાર આઠ શ્રી અક્ષયપુરી બાપુ મહંતશ્રી બાપુ ચોટીલા તથા પૂજ્ય નિશાંત બાપુ નિશાંતપુરી બાપુ ખોડિયાર મંદિર રાજપરા ભાવનગરની કન્યાદાન બે સમયે ખાસ ઉપસ્થિતિ રહી હતી અને તેમણે નવ દંપતીઓને આશીર્વાદ તથા આશીર્વચન પાઠવ્યા હતા શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં વિધિવત રીતે કરી આશીર્વાદ આપ્યા હતા

આ સંસ્થા નું managing trustee શ્રી હિંગુ છેલ્લા ચાલીસ વર્ષ થી આ સંસ્થા સાથે સંકળાયેલો છુ અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજ ના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે અમારી પાસે યુવા ટીમ છે છેલ્લા બે વર્ષથી આ યુવાન યુવા ટીમે આ આખો દોડી સંચાર હાથ માં લીધો છે અને અમદાવાદના અમારા બારસો ફેમિલીના ના સાત હજાર